નગરના મહુવા પાસે આવેલા તલ્લી બાંભોર નજીક ખાનગી કંપનીના માઇનિંગનો વિરોધ કરી રહેલા ખેડૂતો સાથે પાસ કન્વીનર હાર્દિક પટેલે મુલાકાત કરી છે. પોલીસે ખેડૂતો પર દમન કરતા હાર્દિકે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. હાર્દિકે જણાવ્યું હતું કે રાજ્યમાં ભાજપની સરકાર ખેડૂત વિરોધી છે. ખેડૂતો પોતાના હકની વાત કરે છે તો તેના પર લાઠી વરસાવવામાં આવે છે. બીજી ડિસેમ્બરે તલ્લી બાંભોર ગામે ખેડૂતોએ માઇનિંગનો વિરોધ કરતા પોલીસે ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડી લાઠીચાર્જ કર્યો હતો. ઘટનાને પગલે તલ્લી બાંભોર નજીક મોટી સંખ્યામાં પોલીસને ખડકી દેવામાં આવી હતી.
અને આ વિસ્તારની અંદર જે પ્રમાણે કંપનીઓને મફતના ભાવે જમીનો આપી દેવામાં આવે છે, તેમાં ખાસ કરીને અત્યારે અલ્ટ્રાટેક સિમેન્ટને જે જમીન આપવામાં આવી છે એના વિરોધની અંદર ખેડૂતો આંદોલન કરતા હતા અને એમને બેરહેમીથી માર મારવામાં આવ્યો છે. બેરહેમીથી એટલે કે નેવું લોકોને જેલની અંદર મોકલી દેવામાં આવે છે. મહિલાઓને પણ ખરાબ રીતે માર મારવામાં આવ્યો છે. એક મહિલા પ્રેગ્નેન્ટ હતી, એને પણ ખરાબ રીતે માર મારવામાં આવ્યો. આ બધી વાતના વિરોધમાં અમે લોકો એમના સમર્થનમાં છીએ અને આશા રાખીએ છીએ ગુજરાત સરકાર પાસેથી કે જે લોકો પોતાની માને બચાવવા માટે રોડ પર નીકળતા હોય તો એમની પર લાઠીચાર્જ ન હોય અને સરકારને એટલો બધો શોખ હોય જમીનો આપવાનો તો ધોલેરાની અંદર આજ પણ જમીનો એમના પડતર પડી છે, જે આજ પણ વિમાનો ટકાટક ઉતરી શકે એમ વ્યવસ્થા છે, તો ત્યાં જમીનો આપવી જોઈએ.
આજ અંગે વાત કરીએ સંવાદદાતા અરવિંદ સાથે. અરવિંદ, જણાવશો કે હાર્દિક પટેલે પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. ખેડૂતો પર જે દમન ગુજારવામાં આવ્યું તે અંગે શું વિગતો મળી રહી છે?
જી દેવાંગ, ચોક્કસથી તમને જણાવી દઉં કે જે પ્રમાણે નીચા કોટડામાં જે માઇનિંગનો વિરોધ કરવા જે ખેડૂતો ગયા હતા અને તેમના પર જે પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યું હતું, તેને લઈને આજે હાર્દિક પટેલ છે તે નીચા કોટડા ગામની મુલાકાત લીધી હતી. જે ભોગગ્રસ્ત ખેડૂતો છે તેમની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન તેને સરકાર પર પ્રહાર પણ કર્યા હતા કે જે રીતે પોતાની માને બચાવવા માટે જે ખેડૂતો જતા હતા, પોતાની જમીન બચાવવા માટે ખેડૂતો જતા હતા, તેમના પર જે દમન ગુજારવામાં આવ્યું છે તે વ્યાજબી નથી. હાર્દિક પટેલ આ બાબત મહુવા પણ જવાના છે, જ્યાં કતપર ગામના જે લોકો છે પવનચક્કીના વિરોધમાં જે ધરણા પર બેઠા છે કતપર ગામના, તેમની પણ મુલાકાત લે છે. જી.
જી અરવિંદ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.